માન દીકરી બે ઘેરથી નીકળે અને ઘરમાં ત્રણસો રૂપિયા જ પડ્યા હોય. ખોટું નીકળે એક લાખ ને એકાવન હજાર રૂપિયા ઇનામ આલવાનું ચેલેન્જ થી ધૂણવા વાળી માતા હું. મારું ખોટું નીકળે તો એક ને એકાવન ઇનામ આલીને ઘેર જવું, કારણ કે માલ તો આ હિસાબ કરીએ તો નુકસાન તો નહીં જ. હા, અને આપણે એટલી કોઈ હિસાબ કરીએ નહીં, એના પ્રમાણે તો સારું. હા, માન દીકરી ઘેરથી નીકળવા ત્રણસો રૂપિયા જ ઘેર પડ્યા હોય અને દીકરીનો વસે ઓછું દેખાતું હોય અને મા દોરીને આવી હોય અને દીકરી એમ કહેતી હોય કે આજે જ જવું હોય ને કાલ જો કદાચ તું ગેમર મુખી ના ગોગાઈ આજે ના આવું તો કાલે હું આત્મહત્યા કરી લઈ. આવું પટેલની દીકરી, ડોશી પણ પટેલની, કારણ કે ચૌધરીના ઘેર તો પટેલ ના આવે ને, ચૌધરીના મેલામાં ચૌધરી તો હોય. હા, એટલે પટેલની દીકરી, પટેલની ડોશી આ ઘેર આવું કજિયો કરીને હોય ગેમર મુખીના ગોગાઈ આવ્યો અને હું ચેહર ધૂણતી હોઉં તો આ સભામાં એવું માણસ હોવું જોવો ભાઈ. નકર દીકે આપણા ચેલેન્જ વાળું તો સજ એક લાખ એકાવન હજાર આપણા હાલવાય.